નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના જૂના ઢીકવા ગામે પિતાના હાથે પુત્રની હત્યા થઈ જતા ચકચાર મચી જવા પામી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર જૂના ઢીકવા ગામે રહેતા ઠાકોરસિંહ પરમારના બે દીકરા સુનિલ પરમાર અને નિલેશ પરમાર પૈકી મોટો પુત્ર સુનિલ મજૂરી કામ કરી વડોદરા રહેતો હતો અને નાનો પુત્ર માતા પિતા સાથે રહી ઘરની જવાબદારી ચલાવતો હતો. પિતા ઠાકોરસિંહ નશાની આદતવાળા હોવાથી ખેતી પણ નિલેશ જ સંભાળતો હતો. ચોમાસાનો સમય આવી રહ્યો હોવાથી કાચા નળિયાવાળા ઘર ઉપર ગેલ્વેનાઇઝના પતરા નાખી અને મકાન વ્યવસ્થિત કરવા માટે નિલેશ પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચો કરી અને પતરા લાવ્યો હતો, જેને મકાન ઉપર લગાવવા બાબતે ગઈકાલે મંગળવારે સાંજે પિતા ઠાકોરસિંહ અને પુત્ર નિલેશ સાથે ખેતરમાં માથાકૂટ થઈ હતી અને સાંજે દસ વાગ્યાના અરસામાં નશાની હાલતમાં પિતા ઠાકોરસિંહે પુત્ર નિલેશ સાથે ફરીથી ઝઘડો કરી તેને છાતીમાં ધારદાર હથિયાર મારી દેતા નિલેશ જમીન ઉપર ફસડાઈ પડ્યો હતો. પુત્રની હત્યા કરી અને પિતા પાવાગઢ મૂળ પોલીસ મથકે જાતે જ હાજર થઈ ગયા હતા. તો રાત્રે બનેલી ઘટના બાદ નિલેશની માતાએ આજુબાજુના લોકોને જાણ કરતા રાત્રે એકસો આઠ એમ્બ્યુલન્સને પણ બોલાવવામાં આવી હતી, તેમજ સ્થાનિક સરપંચને પણ જાણ કરવામાં આવી હતી, જેથી ઘટના સ્થળે સરપંચ સહિત આગેવાનો દોડી આવ્યા હતા અને એમ્બ્યુલન્સના સ્ટાફે નિલેશને મૃત જાહેર કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. આજે સવારે મૃતકના પુત્રના મૃતદેહને પીએમ માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો આવ્યો હતો ત્યારે હત્યારા પિતા સામે હત્યાનો ગુનો નોંધી અને પાવાગઢ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો નશાની હાલતની અંદર પિતાના હાથે જ સગા પુત્રનું હત્યા થઈ જતા રેફરલ હોસ્પિટલ ખાતે પરિવારજનો સહિત લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પિતા ઉપર ફિટકાર વરસાવી હતી.
હાલોલ તાલુકામાં ઢીકવા ગામે પિતા પુત્ર વચ્ચે ઘર ઉપર પતરા ચડાવવાના મામલે બોલાચાલી થઈ અને પછી બે જણ આવાસમાં આવી મારામારી થતાં તીક્ષ્ણ હથિયારથી પિતાએ પુત્રને મારી દેતા એનું ઘટના સ્થળે મોત થઈ ગયું.
હવે શું કાર્ય થઈ થઈ રહી છે?
આગળની કાર્યવાહી પાવાગઢ પોલીસ સ્ટેશનમાં કરી અને પીએમ ઓફિસ પીએમ રૂમમાં એમની લાશ રાત્રે મૂકવામાં આવી અને અત્યારે કાયદેસરની કાર્યવાહી આગળ થઈ રહી છે.
શું નામ તમારું?
રમણભાઈ કલ્યાણસિંહ બારિયા.